મયુરભાઈ, જે રીતે પાદરા તાલુકાના મુવાલ ગામે આવ્યા છો, જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે એન્યુઅલ ફંક્શનમાં શું ફીલ કરો છો, કયા પ્રકારનો માહોલ?
જી, ખૂબ જ સરસ માહોલ અને આજે જ્ઞાન સરિતાનું પંદરમું એન્યુઅલ ફંક્શન, જે બહુ મોટી વાત છે કે પંદરમા વર્ષમાં પ્રવેશ તો કર્યો અને એનું આ એન્યુઅલ ફંક્શન એટલે લગભગ પંદર વર્ષ સંસ્થાએ પૂર્ણ કર્યા છે. અને આજે સૌથી મજાની વાત એ હતી કે જે દીકરીઓને મારા હસ્તે ઇનામ આપવામાં આવ્યું એ લગભગ ચૌદ વર્ષથી આ સંસ્થામાં હતી અને અમુકે તો તાલુકા લેવલે ફર્સ્ટ આવવાનું ગૌરવ વધાર્યું છે. એવી આ સરસ મજાની સંસ્થા અને અભ્યાસ સાથે સર્વાંગી વિકાસ થાય એવો એનો એપ્રોચ. આ એક એવી સંસ્થા મેં આજે જોઈ કે of Mumbai, of Ahmedabad, of Baroda, આટલું સરસ મજાનું એન્યુઅલ ફંક્શન, એકદમ પ્રો લેવલ, એકદમ પ્રોફેશનલ લેવલનું આ એન્યુઅલ ફંક્શન અને બાળકો જે ઉત્સાહથી એમણે અત્યારે પરફોર્મ કરી રહ્યા છે અને જે રીતની વ્યવસ્થા કરી છે, જે રીતનું સ્ટેજ પૂરું પાડ્યું છે, એ બદલ હું હેમંતસિંહ રાજબાપુ અને પારસી રાજબાપુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છે કે અહીંયા એક મેં સર્વાંગી વિકાસ જોયો કે માત્ર એજ્યુકેશન નહીં, એજ્યુકેશન સાથે ઘણી બધી વસ્તુઓ સંકળાયેલી હોય છે અને એ બધાને સાચવી લઈ અને આ કેળવણી સાકાર થઈ રહી છે. એ બદલ ખરેખર હું જ્ઞાન સરિતાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવી જ રીતે આવા ફંક્શન્સ થતા રહે અને બાળકોની અંદર જે એમની સાચી પ્રતિભા કેળવવાની છે કે એમનું થ્રી સિક્સટી ડેવલપમેન્ટ કરવાનું છે, એના માટે કદાચ આ માધ્યમ સૌથી શ્રેષ્ઠ છે કે સૌ બાળકો ભણતા ભણતા એમને પણ પોતાને એક, જેને કહેવાય કે એક રેનેસાની જરૂર હોય છે, પોતાના પુનરુત્થાનની જરૂર હોય છે, એના માટેનું આ સ્ટેજ એ સૌથી ઉચ્ચ માધ્યમ છે. અને આવું સરસ મજાનું પ્રતિભાશાળી સ્ટેજ એમણે પૂરું પાડ્યું છે, આ સરસ મજાની તૈયારીઓ કરાવી છે, એ બદલ જ્ઞાન સરિતાને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આવી જ રીતે આવનારા વર્ષોમાં પણ બાળકોને એજ્યુકેશનની સાથે સાથે એમની સમગ્ર એમની સમગ્ર પ્રતિભા ખીલે એવા પ્રકારના પ્રયત્નો ચાલુ રહેશે એવી મારી હાર્દિક શુભકામનાઓ.
મયુરભાઈ, જે રીતે તમે પાદરા આવ્યા છો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, તેમ કોઈ એક ડાયલોગ થઈ જાય, કારણ કે પાદરાની જનતા પણ ક્યાંક જાણવા માટે આવે.
શું કહેશો તમે? My dear જીજાજી, શું મેસેજ આપશો મુવાલ માટે?
My dear जीजा जी को एक मुझे मैसेज देना है कि my dear जीजा जी, आपने आज टैक्सी का भाड़ा दे दिया तो क्या है कि ये हेमंत सिंह राज बापू और पारसी बापू को चूना लगते लगते बच गया है, तो ये जो भाड़ा आपने दिया है उस बदल thank you.
આજરોજ પંદરમો વાર્ષિક ઉત્સવ જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલની અંદર ઉજવવામાં આવ્યો છે, જેમાં એકવીસ વર્ષની શૈક્ષણિક સફર સાથે આજે પંદરમો વાર્ષિક ઉત્સવ એવી રીતે મનાવવામાં આવ્યો છે કે જેમાં ધાર્મિક, ઐતિહાસિક તેમજ શૈક્ષણિક તેમજ આપણા ભારત દેશ સાથે જોડાયેલા ઓપરેશન સિંદૂરની પણ થીમ લઈને અમે એન્યુઅલ ફંક્શન આજે ઉજવી રહ્યા છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે તારક મહેતાના ઉલ્ટા ચશ્માના પાત્ર એવા સુંદર મામા પણ આવી રહ્યા છે, જેમની સાથે અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુ પણ ચીફ ગેસ્ટ તરીકે આજે પધારી રહ્યા છે. અને ખૂબ મિનિમમ અને મેક્સિમમ જોવા જવું તો પાંચથી છ હજાર જેવી પબ્લિક આજે અહીંયા દેખાઈ રહી છે, જેમાં પિસ્તાલીસથી ચાલીસ કૃતિઓ અમે આજે કરી છે, જેમાં બંને માધ્યમ જેમ કે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ, બંને માધ્યમના બાળકોએ આજે ખૂબ જ સરસ પ્રવૃત્તિ કરી અને ખૂબ જ ધામધૂમથી આજે એન્યુઅલનો અમે ઉજવણી કરી છે. અને આજુબાજુના I think પંચાવનથી છપ્પન ગામના વાલીશ્રીઓ આજે અહીંયા આવ્યા છે અને ખૂબ આટલી ઠંડીમાં પણ ખૂબ સરસ રીતે બેસીને અને અમને સાથ સહકાર આપે છે. માટે તમામ વાલીશ્રીઓ, મીડિયાગણનો અને શિક્ષણ સ્ટાફનો તમામનો.
જેથી વધારે પડતું ડિસ્ટર્બન્સ ઊભું થાય છે, તો પ્લીઝ સહકાર આપશો. વચ્ચેથી વારંવાર ચાલ ના કરશો કે જેથી ડિસ્ટર્બ ના થાય. ઓકે બચ્ચો, રેડી? ઓકે.
એવું કીધું છે બધા ડરમાં ડર નથી ને તમારો? મજાક કરું છું. સૌથી પહેલા તો ખૂબ ખૂબ તમને લોકોને અભિનંદન. આ અભિનંદન એટલા માટે આપી રહ્યો છું કે ઘણા બધા એન્યુઅલ ફંક્શનમાં ગયો, બોલ અંબે માત કી. ઘણા બધા ફંક્શનમાં ગયો છું, એન્યુઅલ ફંક્શનમાં, પણ આજે આ મુવાળની ધરતી ઉપર આ જ્ઞાન સરિતાનો પંદરમો એન્યુઅલ ફેસ્ટિવલ થઈ રહ્યો છે. આ જોઈને ખરેખર હૈયું હરખથી નાચી.